DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈની તરસાણા main કેનાલમાંથી સિંધિયાપુરા તરફ જતી પેટા કેનાલમાં ગાબડું પડતા ખેતરો સુધી પાણી પહોંચતું નથી. ડભોઈ તાલુકામાં આવેલ વઢવાણા સિંચાઈ તળાવની માઇનોર અને સબ કેનાલોમાં ગેટ નંબર 4 પાસે 7 ફૂટના ગાબડા પણસોલી પાસે પડી જવાથી પાણી વેડફાઈને ખેતરોમાં પહોંચી ગયું છે, જેથી ખેતીના ઊભા પાકને નુકસાન થવાની ભીતિ ખેડૂતોમાં સેવાઈ રહી છે. અને 1, 2 ને 3 પાટિયામાં જાડી ઝાંખળ ઉગી નીકળતા ઠેર ઠેર કેનાલોની સંરક્ષણ દિવાલો તૂટી ગઈ છે. ત્યારે ખેડૂતોનું કહેવું છે કે કેનાલની ઉપરના જાડી ઝાંખરા અને ગાંડા બાવળિયાની સાફ સફાઈ કરવા લોકમાંગ ઉઠી છે. ડભોઈ તાલુકાના ખેડૂતોને ખેતી માટે પાણી પૂરું પાડતા વઢવાણા સિંચાઈ ઇરિગેશન દ્વારા તાલુકાના 22 ગામોને ખેતી માટે પાણી પૂરું પાડવા માટે માઇનોર અને સબ કેનાલો બનાવવામાં આવેલી છે. આ કેનાલો દ્વારા ખેડૂતોને પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ છેલ્લા ઘણા દિવસથી ગેટ નંબર 4માં મોટું 7 ફૂટનું ગાબડું પડી જતા પાણી વેડફાઈને વઢવાણાથી પણસોલી સિંધિયાપુરા સીમના ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાકને નુકસાન થાય તેવી ખેડૂતોમાં ભીતિ સેવાઈ રહી છે. ત્યારે વહેલી તકે કેનાલોમાંથી ઝાડી ઝાંખરા સાફ કરાવવામાં આવે તેમજ ગેટ નંબર 4 ઉપર પડેલા ગાબડાને રિપેર કરવામાં આવે તેવી ખેડૂતોની લોકમાંગ ઉઠી છે.
વઢવાણા તલાવ તરસાણ મેન કેનાલનો ફાટ્યો જે સીમલિયા ભણી એ સિંધિયાપુરા ભણી જાય છે, એમાં રોડ પરથી જ 7 ફૂટનો ગાબડો પડેલો છે. જે પાણી વેડફાતા ખેડૂતોને નુકસાન થાય છે, આર્થિક પાયમાલ તરફ જઈ રહ્યા છે, એમનું પાક બગડે છે. જો આ ગાબડા સમયસર પૂરવામાં નહીં આવે તો વધુ નુકસાન થવાની સંભાવના છે. વઢવાણા ઇરિગેશનમાં 1, 2 અને 3 મેન કેનાલો વસઈ, તરસાણ અને ડભોઈ, એના ફાટિયા દરેક ફાટિયામાં જારી ઝાકરા અને બાજી ગયેલી કેનાલો છે, મોટા મોટા કટ પડેલા છે, જેનાથી ખેડૂતોને પૂરતું પાણી મળતું નથી. પૂરતું પાણી ન મળવાથી કે ખેડૂતની કે ખેતી નિષ્ફળ જવાની બી સંભાવના રહેતી હોય છે. જેથી સત્વરે આ મોટા ગાબડા પૂરાય અને સફાઈ કામ કરવામાં આવે તો સારી રીતે પાણી મળે અને સારી રીતે ખેતીનું ઉત્પાદન થાય.
પાણી ક્યાં જતું હોય?
આ પાણી ખેતરોમાં વહ્યા કરતું હોવાથી ખેતરને નુકસાન પણ થાય છે, પાકને નુકસાન પણ થાય છે.
આ પણસોલી નજીક કેનલમાં એક 7 ફૂટનું ગાબડું પડવાથી પાણી પાછળ પહોંચી શકતું નથી અને આગળના જે ખેતરો છે એમાં નુકસાન થાય છે. પાણી ઘૂસી જવાથી બીજા પાકને નુકસાન થાય છે અને પાછળ પાણી પહોંચતું નથી કેનલમાં, અને આ લોકો કોઈ સાફ સફાઈ કશું કરતા નથી.
કેટલું મોટું ગાબડું પડ્યું?
7 ફૂટનું ગાબડું છે સાહેબ, પણસોલી નજીક હાઈવે પર.
પૂરાયું ખરું?
ના, નથી પુરાયું.
તો પાણી કઈ જાય છે?
પાણી વેસ્ટેજ જાય છે બધું, પાછળ પહોંચતું નથી પાક સુધી ને આગળવાળા છે ત્યાં આગળ પાણી બીજા પાકને નુકસાન કરે છે, ભરાઈ જાય છે.